તો જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું રીંગણા વાલોર અને તલવાળું શાક અને એની અંદર નાખશું એક મોટું બટેટું, એ ઝીણું ખમણેલું છે. તો આપણે આજે નવી રીતે રીંગણ અને વાલોરનું શાક બનાવશું. એના માટે બે ચમચા તેલ લઈ લીધું છે અને એની અંદર નાખશું એક ચમચી હિંગ અને એક મોટી ચમચી તલ અને એની અંદર નાખી દેશું ટમેટા. ટમેટા સતળાઈ જાય પછી આપણે બટેટું ઝીણું ખમણેલું છે એ પણ સાતળી લેશું. હવે આપણે નાખીશું આ બટેટા. આને થોડી વાર સાતળી લેશું. આમાં સ્વાદ મુજબ મીઠું, એક ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું અને એક ચમચી ગરમ મસાલો અને બે ચમચી મરચું. હવે આપણે આ સરસ સતળાઈ જાય એટલે એની અંદર શાક નાખી દઈશું. હવે આની અંદર રીંગણા અને વાલોર નાખી દઈશું. આની અંદર નાખશું પાણી અને હલાવીને પછી આપણે ઢાંકી દઈશું. અને આ શાકની સાથે આપણે બનાવશું કોથમરીવાળા પરોઠા. તો લોટ બાંધી લીધો છે અને પરોઠા થઈ રહ્યા છે. કોથમરીવાળા પરોઠા આ શાકની સાથે એકદમ સરસ લાગે છે. આ રીતે એક મોટો ચમચો તેલ મૂકી અને લસણની કળી સુધારી અને સાતળી લેશું. આ શાકમાં નાખવા માટે રેડી કરી લેશું. હવે આ લસણ સરસ સતળાઈ ગયું છે, તો હવે આપણે આની અંદર આ બધું શાક અને થોડુંક મરચું, એટલે કલર પણ આવી જાય. અને આ થોડો મેજિક મસાલો. તો આપણું શાક રેડી છે. હવે એની ઉપર નાખી દેશું કોથમરી. હવે થોડી ખાંડ.
તો રેડી છે આજનું આપણું મેનુ: વાલોર રીંગણનું શાક, દહીં, પરોઠા, દાળ અને ભાત. તો જો આ મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ.